મગજસિંહ ગલસિંહ વાઘેલા, અમારા પાણીની બહુ તકલીફ છે. ગામનો નાગરિક હું, કોઈ પર રિક્વેસ્ટ તો હું કરી શકું ને? આ તો પાણીની તકલીફ હ કે નથી, મેં એના માટે બી રિક્વેસ્ટ કરું હું.
અરવલ્લી જિલ્લાના મોડાસા વિધાનસભા ક્ષેત્રના ધારાસભ્ય અને રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહ પરમારે તેમના જન્મદિવસ નિમિત્તે વિસ્તારના લોકપ્રશ્નો સાંભળી તેનું નિરાકરણ લાવી શકાય તેના માટે નવા અભિગમ સાથે મારું ગામ મારો પરિવારના સ્લોગન સાથે સંકલ્પ કર્યો છે. જેમાં તેમના વિધાનસભા ક્ષેત્રના ગામોમાં અઠવાડિયાના એક દિવસ ગામમાં જઈને ગ્રામજનો સાથે બેઠક યોજી ગામની સમસ્યા સહિત પ્રશ્નો સાંભળી પ્રશ્નોનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરવાની નેમ સાથે તેઓએ પહેલી જૂન રવિવારના રોજ મોડાસા તાલુકાના ગાજણ ગામે જઈને ગ્રામજનો સાથે બેઠક યોજી લોક પ્રશ્નો સાંભળ્યા હતા. પરંતુ ગાજણ ગામના ચોરાવાળા ફળિયામાં પીવાના પાણીની સમસ્યા હોય તેની રજૂઆત કરવા માટે ગામના એક જાગૃત નાગરિકને મંત્રી ભીખુસિંહ પરમારને મળવા દેવામાં ન આવ્યા હોવાના આક્ષેપને લઈ સવાલો ઉઠ્યા હતા.
તમારું.
મગજસિંહ ગલસિંહ વાઘેલા, ચોળાવાળું ફળિયું, ચોળામાં અમારે પાણીની બહુ તકલીફ છે. એ રિક્વેસ્ટ કરવા હું જોતું ભીખુસિંહ સરપંચ આવેલા હતા
હમ.
અને મને કોઈ કહેવા દીધું નહીં. પર પરવીનસિંહ ગીતસિંહ વાઘેલા, એમનો પત્ની તારાબેન,
કોને ના કહેવા દીધું? હમ. હા.
અને મને ફેરે ને ફેરે, હું નાગરિક માણસ છું, નાગરિક હું બી, અને હું જાઉં તો મને ફેરે ને ફેરે દત્તો કરીને મને કાઢી મેલ્યા.
હમ. હમ.
એટલે હું ગામનો નાગરિક હું,
બરોબર છે.
કોઈ પર રિક્વેસ્ટ તો હું કરી શકું ને સાહેબ?
હમ. બરોબર છે.
આ મારી વિનંતી, અને તમે આવીને તમારા અધિકારીઓને બોલાવી અને ચોળામાં તપાસ કરાવો. આ તો પાણીની તકલીફ હ કે નથી, મેં એના માટે બી રિક્વેસ્ટ કરું હું.
બરોબર. એટલે કોણ આવ્યું હતું આ તો રજૂઆત કરવા જતા તો?
ભીખુસિંહ સરપંચ, હા, મંત્રી.
ભીખુસિંહ સરપંચ છે ને? હમ. મંત્રી. હા, તે શું રજૂઆત ના કરવા દીધી?
નહીં નહીં કરવા દીધી.
બરોબર.